આણંદ શહેરમાં કલેક્ટર કચેરી ખાતે ક્રીડા ભારતી દ્વારા હંગામી ખેલ સહાયકોને છૂટા કરવામાં આવતા તેના વિરોધમાં કલેક્ટરને આવેદનપત્ર આપી વિરોધ પ્રદર્શિત કરવામાં આવ્યો હતો. gujarat રાજ્યમાં હંગામી ભરતી કરેલ ખેલ સહાયકોને તેમના 11 માસના કરાર પૂર્ણ થતા છૂટા કરવામાં આવ્યા હતા અને તેમના 11 માસના કામગીરી તેમજ અન્ય અનુભવોથી તેમનું ભવિષ્ય કરાર આધારિત કામ કરવાનું ધૂંધળું જણાતા ખેલ સહાયક તરીકે કામગીરી કરેલા શિક્ષકો છેલ્લા 20 દિવસથી ગાંધીનગર ખાતે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન ચલાવી રહ્યા છે. તેમના સમર્થનમાં તેના ખેલ સહાયકોએ નોકરીમાંથી છૂટા કરવાના વિરોધમાં આવેદનપત્ર આપ્યું હતું. ક્રીડા ભારતીએ આવેદનપત્ર આપી જ્યારે ખેલ અભિરુચિ કસોટી લેવામાં આવી હતી ત્યારે સરકારી પ્રાથમિક શાળાઓમાં 5075 જેટલી શારીરિક શિક્ષણની ખાલી જગ્યાઓ દર્શાવી હતી. તે મુજબની તમામ ખાલી જગ્યાઓ કાયમી ધોરણે ભરતી કરી ભરવામાં આવે. રાજ્યમાં છેલ્લા 15 વર્ષથી શારીરિક શિક્ષણના શિક્ષકોની ભરતી કરવામાં આવી નથી. એ માટે નવો જીઆર તથા નવું માળખું તૈયાર કરી સત્વરે કાયમી ધોરણે શારીરિક શિક્ષણના શિક્ષકોની ભરતી કરવામાં આવે અને દરેક શાળામાં વ્યાયામ શિક્ષકોની કાયમી ભરતી અંગે તંદુરસ્ત વિચારણા કરી ભરતી પ્રક્રિયા કરે તેવી માંગણી કરવામાં આવી હતી.
ક્રીડા ભારતી પ્રાંત દ્વારા આજરોજ 7 તારીખના રોજ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે વ્યાયામ શિક્ષકોની કાયમી ભરતી સંદર્ભે અમે અહીંયા આવેદનપત્ર આપવા આવી રહ્યા છીએ. છેલ્લા દોઢેક દાયકાથી વ્યાયામ શિક્ષકોની કાયમી ભરતીનો પ્રશ્ન ઝળહળી રહ્યો છે અને કાયમી ભરતી સરકારશ્રી દ્વારા થતી નથી. છેલ્લા 20 દિવસથી અમારા વ્યાયામ શિક્ષક ભાઈઓ બહેનો ગાંધીનગર ખાતે ગાંધી ચિંધ્યા માર્ગે એ આંદોલન કરી રહ્યા છે. એ આંદોલનને ક્રીડા ભારતી સંપૂર્ણપણે સમર્થન આપે છે.
આગામી શું રણનીતિ રહેશે?
આગામી પ્રાંત તરફથી અમને જે સૂચના મળશે તેવા કાર્યક્રમો કરવામાં આવશે અને આ જરૂર પડે તો આંદોલન પણ અમે કરવા તૈયાર છીએ.
આણંદ જિલ્લામાંથી કેટલા શિક્ષકો આ રીતે હડતાલ પર ઉતરેલા છે?
આંદોલનના સંદર્ભમાં આવેદનપત્ર આપવા માટે અત્યારે ખેલ સહાયકો આશરે 27 જેટલા આણંદ જિલ્લામાંથી અત્યારે ઉપસ્થિત છે, જેમને કરાર આધારિત 11 માસના કરાર આધારિત એમને અહીંયા છૂટા કર્યા છે. એના સંદર્ભમાં પણ અમે આવેદનપત્ર આપ્યું છે.